જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મોર રાજા કિલોર કરી રહ્યા છે ગાય માતાની સાથે અને ગાય માતા પણ સરી રહ્યા છે. એ આરામથી આજે થોડુંક વાતાવરણ સારું છે તેના હેતુથી પ્રકૃતિની ગોદમાં હરિયાળાના સાનિધ્યમાં અમારે ગોરલ મોરલા કિલોર કરી રહ્યા છે. એ આરામથી મીતુડો પણ બોલી રહ્યો છે બહબહાટી. મોર રાજા પાછા વળી ગયા છે. બગલો સારો સરી રહ્યો છે. તો આ છે અમારી હરિયાળી વનરાવન, જે રોજી પરંપરા અનુસાર ગાય માતાના સાનિધ્યમાં હું ગોવાળ ગીરનો ગાવલડી મારી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.